નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણે તે જાની મકવાણા. તો સમાચાર કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ભરૂચમાં ગટરમાંથી ચાર દિવસથી માનવ અંગો મળી આવવાનો મામલો. હત્યારાએ હત્યા બાદ ગટરમાં અડધો અડધો કિલોમીટરના અંતરે અંગો ફેંક્યા, હત્યારાની ધરપકડ. ભરૂચમાં બે દુકાનમાં ચોરી કરનાર સીસીટીવીના આધારે ઝડપાયો. પોલીસે મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી. ઝઘડિયાની બિસ્કિટ બનાવતી કંપનીના કામદારો દસ દિવસથી આંદોલન પર. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ગજવી રજૂઆત કરાઈ. હાંસોટના યુવાનની ગાડી આગળ ભૂંડ આવતા અકસ્માત, બે ના મોત, એકને ગંભીર ઈજાઓ. ગટરમાંથી માનવ અંગો મળવા મામલે હત્યારાએ હત્યા બાદ મૃતદેહનો નિકાલ ટુકડા કરી સ્ત્રીના વેશમાં નીકળી કર્યો હોવાનો વિસ્ફોટ થયો છે.
એ ટુકડા એને જુદા જુદા સમયે, રાત્રિના સમયે જુદી જુદી જગ્યાએ નાખવા જતો હતો. તે દરમિયાન એક વખતે એણે એક મહિલાનું પોતાની ઓળખ છતી ના થાય એ હેતુસર એક વખતે મહિલાનું ગાઉન પહેરીને એ પોતાની એક્ટિવા મોપેડ જે છે એના એમાં એના ઉપર બેસીને મોઢા ઉપર દુપટ્ટો બાંધીને પણ નાખેલો હોવાનું એને જણાવેલું છે. શરીરના ટુકડા કરવા માટે એને ભરૂચમાં એક જગ્યાએથી જે આરી કહેવાય કે લોખંડની જે આરી આવે છે લાકડું કાપવાની, એ ટાઈપની આરી પણ પોતે ખરીદેલી હોવાનું જણાવેલું છે.
ભરૂચમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનમાંથી પ્રથમ માથાનો ભાગ, બીજા દિવસે કમરનો ભાગ, ત્રીજા દિવસે બે હાથ અને ચોથા દિવસે મૃતકનું ધડ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનમાંથી મળી આવ્યું. જે પ્રકરણમાં તપાસ કરવામાં આવતા સ્થાનિક પોલીસ અને એલસીબી પોલીસે માનવ અંગો મળવા મુદ્દે મૃતકની ઓળખ કરતા તેના હાથ ઉપર સચિન નામનું છૂંદણું હોય, તે મોઢામાં દાંત ફિટ કરાવી ઓપરેશન કરાવ્યું હોય, તેના ઉપરથી ઓળખ થતાં મૃતક સચિન ચૌહાણ હોય અને ભરૂચ શ્રવણ ચોકડી નજીકની વેદાંત સોસાયટીમાં રહેતો હોવાની ઓળખ થતાં તપાસ દરમિયાન તેની હત્યા તેના જ મિત્ર શૈલેન્દ્રસિંહ વિજય ચૌહાણે કરી હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવતા આખરે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.
ઝડપાયેલા શૈલેન્દ્રસિંહ વિજય ચૌહાણની કડક પૂછપરછ કરતા તેણે સચિન ચૌહાણ મોબાઈલમાં ફોટા રાખી બ્લેકમેલ કરતો હોવાની રીસ રાખી બંને વચ્ચે મિત્રતા કેળવાઈ હતી અને શૈલેન્દ્રસિંહ ચૌહાણ પોતાના ઘરે એકલો હોય તે સમયે તેના મિત્ર સચિન ચૌહાણને જમવા માટે બોલાવ્યો હતો અને બંને એક જ ઘરમાં ઊંઘી ગયા હતા. તે દરમિયાન શૈલેન્દ્રસિંહ ચૌહાણ સચિન ચૌહાણનો મોબાઈલ ચેક કરી જે ફોટાથી બ્લેકમેલ કરતો હતો તે ફોટા ડિલીટ કરવાના પ્રયાસ કરતા જ સચિન ચૌહાણ ઊંઘમાંથી જાગી ગયો હતો અને બંને વચ્ચે મોબાઈલ ચેક કરવા બાબતે બોલાચાલી થતા ઉશ્કેરાયેલા શૈલેન્દ્રસિંહ ચૌહાણે પોતાના ઘરમાં જ રહેલું ચપ્પુ સચિન ચૌહાણના ગળા ઉપર પ્રથમ ઘા ઝીકી બેભાન કર્યો હતો અને તેનો શ્વાસ ચાલુ હોય જેથી
મૃતકના શરીરના કુલ નવ ટુકડા કરેલા હતા અને જુદા જુદા સમયે જુદી જુદી જગ્યાએ નાખેલા હતા. એ દહેજની એક ગ્લેનમાર્ક ફાર્માસ્યુટિકલ્સ નામની કંપનીમાં શિફ્ટ પ્રોજેક્ટ ઇન્ચાર્જ તરીકે પ્રોડક્શન વિભાગમાં નોકરી કરે છે અને આટલું બધું ઘાતકીપણું એને બતાવવા માટે એને પ્રથમ પૂછતા તો એ એવું જ કહે છે કે ભાઈ, એની પત્નીના ફોટો આ મૃતક પાસે હતા અને એને બ્લેકમેલ કરતો હતો અને એને ડિલીટ કરવાનું કહેતો હતો વારે ઘડીએ, છતાં ડિલીટ નહોતો કરતો અને એના જ કારણે એને મોતને ઘાટ ઉતારેલો હોવાનું જણાવે છે.
બીજો ઘા પણ ગળા ઉપર જ મારી તેની હત્યા કરી નાખી હતી. સચિન ચૌહાણની હત્યા બાદ મૃતદેહને ઘરમાં જ એક દિવસ રાખવામાં આવ્યો હતો અને શૈલેન્દ્રસિંહ ચૌહાણ નોકરી ઉપર ગયા બાદ પરત ફરતી વખતે તેના મિત્રની હત્યા બાદ તેના મૃતદેહનો નિકાલ કેવી રીતે કરવો તે મૂંઝવણમાં હતો. તેણે એક દુકાન ઉપરથી લાકડા કાપવાની કરવત ખરીદી હતી અને તે કરવતથી ઘરમાં રહી સચિન ચૌહાણના નવ ટુકડા કરી પોલિથીન થેલીમાં પેક કરી અલગ અલગ દિવસે રાત્રિના સમયે સ્ત્રીના વેશમાં નીકળી કોઈને શંકા ન જાય તે પ્રકારે ગટરમાં એક્ટિવા મારફતે નાખી જતો અને તે રીતે મૃતદેહનો નિકાલ કર્યો હોવાનો વિસ્ફોટ થતાં આખરે પોલીસે આરોપીની ધરપકડ કરી તેના રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે. જોકે પોલીસને ગેરમાર્ગે દોરવા માટે હત્યારાએ મૃતકનું એટીએમ અને તેની ઉપર તેનો પાસવર્ડ પણ જાણતો હોય જેથી એટીએમને પણ પાસવર્ડ લખીને ટ્રેનમાં મૂકી દીધું હતું, જેથી કરીને કોઈને એટીએમ મળે અને તે રૂપિયા ઉપાડે તો પોલીસ પણ ગેરમાર્ગે દોરાય તે પ્રકારેનું કૃત્ય પણ આરોપીએ કર્યું હોવાનું સામે આવ્યું છે.
સૌ પ્રથમ મૃતકની ઓળખ થતા એ બાબતમાં અને એ એના એક મિત્ર કે જે શૈલેન્દ્ર ચૌહાણ છે એણે આને મારી નાખેલો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ કેટલાક પુરાવા મળતા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ શૈલેન્દ્રસિંહ ચૌહાણની તપાસ કરતા એ ભાગી ગયેલો હોવાનું જણાયેલું. ત્યારબાદ આ એલસીબીની ટીમ દ્વારા એને છેક યુપીથી શોધી કાઢીને આજે એની ધરપકડ શૈલેન્દ્રસિંહની કરવામાં આવેલી છે ગુનાના કામે. હવે આ શૈલેન્દ્રસિંહને આ ગુનો કરવા માટેનો કારણ પૂછતા એને પ્રાથમિક પૂછપરછમાં એવું કરવા એવું જણાવેલું છે કે આ મૃતક છે એ સચિન ચૌહાણ અને આ શૈલેન્દ્રસિંહ જે આરોપી છે એ પહેલેથી જ મિત્રો હતા. હવે કેટલાક સમય અગાઉ આ શૈલેન્દ્રસિંહના મોબાઈલ ઉપર એની એના કેટલાક ફોટો જે એની પત્નીના હતા એ આ મૃતકે શૈલેન્દ્રસિંહની જાણ બહાર એના પોતાના મૃતકના પોતાના મોબાઈલમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા અને પોતાને બ્લેકમેલ પણ કરતો હતો કે ભાઈ તું મને પૈસા આપ, નહીતર તારા ફોટો તારી પત્નીના ફોટો છે એ હું વાયરલ કરીશ. એટલે આ શૈલેન્દ્રસિંહ પરમાર સચિન પોતાનો મિત્ર છે અને જો એને હાલ ધમકી આપીને કે બીજી રીતે નહીં કટાવી શકે એ એવું પોતાને લાગતા એને એની મિત્રતા જાળવી રાખેલી અને એવું વિચારેલું કે કોઈ વાર મોકો મળશે એટલે એનો પાસેથી આ મોબાઈલ મેળવીને મારા ફોટો હું મારી પત્નીના ફોટો જે આ સચિનના મોબાઈલમાં છે એ હું ડિલીટ કરી નાખીશ, એમ કરીને બંનેને મિત્રભાવ ચાલુ રાખેલો. તો ગઈ ચોવીસ તારીખે ચોવીસ માર્ચે શૈલેન્દ્રસિંહની પત્ની પણ એના વતનમાં ગયેલી હોય છે. તે વખતે આ શૈલેન્દ્રસિંહ અને આ જે મૃતક છે સચિન ચૌહાણ એણે શૈલેન્દ્રસિંહના ઘરે જમવાનો એનો પ્રોગ્રામ બનાવેલો. તો બંને ચોવીસ તારીખે રાત્રે જમીને શૈલેન્દ્રસિંહના ઘરમાં જે સૂઈ ગયેલા. એ દરમિયાન શૈલેન્દ્રસિંહે આનો મૃતકનો ફોન ચેક કરવાનું ચાલુ કરેલું અને મૃતકને ખબર પડતા કે પોતાનો મોબાઈલ કેમ ચેક કરે છે એવી બંને વચ્ચે બોલાચાલી થયેલી. તો શૈલેન્દ્રસિંહે કહેલું કે ભાઈ મારી પત્નીના ફોટો છે, ચલ મને બતાવીને અત્યારે તું ડિલીટ કરી દે. એ બાબતમાં બોલાચાલી બંને વચ્ચે થયેલી અને બોલાચાલી ઉગ્ર સ્વરૂપે જતા એ ત્યાં એક જે છરી પોતાના ઘરમાં પડેલી હતી એ શૈલેન્દ્રસિંહ લઈ લઈને સૌ પ્રથમ આ સચિનના ગળાના ભાગે મારી દીધેલી. ત્યારબાદ થોડો જીવતો હોય એટલે ફરીથી બીજો ઘા એને ગળાના ભાગે કરી એનું મોત નિપજાવી કાઢેલું. ત્યારબાદ એ પોતાની પોતાના ઘરમાં જે સચિનની ડેડ બોડી આખો દિવસ રહેવા દીધેલી અને પચીસ તારીખની રાતના સમયે અને છવ્વીસ તારીખનો સવારના સમયના વચ્ચેના ગાળા દરમિયાન આને શૈલેન્દ્રસિંહે આની ડેડ બોડીના નવ ટુકડામાં ભાગ પાડેલા અને એ નવ ટુકડા જુદી જુદી જગ્યાએ એને ત્રણ દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન રાત્રિના સમયે નાખી આવેલો એક પોલિથીનની અલગ અલગ બેગોમાં, એવું પોતે પોતાની હાલ એની પ્રાથમિક પૂછપરછમાં શૈલેન્દ્રએ જણાવેલું છે.
ઝઘડિયાની બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓના દસ દિવસની હડતાલ બાદ પણ કંપની તરફથી જવાબ નહીં મળતા કલેક્ટર કચેરી ગજવી હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની ઔદ્યોગિક વસાહતમાં આવેલ બિસ્કિટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીના ત્રણસો અગિયાર કર્મચારીઓએ પગાર વધારા સહિત અન્ય પડતર પ્રશ્નોને લઈ દસ દિવસથી હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. કામદારોની વહારે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના આગેવાનો આવ્યા હતા, જેઓએ કંપની મેનેજમેન્ટ સાથે બેઠક કરી હતી અને મંગળવાર સુધીમાં કામદારોના પ્રશ્નોનું નિરાકરણ કરવા ખાતરી કંપની દ્વારા આપવામાં આવી હતી. જોકે મંગળવાર બાદ પણ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આગેવાનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કામદારોની પગાર વધારા સહિતની જે માંગ છે તે સંતોષવામાં આવે અને જો માંગ સંતોષાય નહીં તો કંપનીને તાળાબંધી કરવાની ચીમકી પણ અપાઈ ગઈ છે.
આજે ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીના કામદારો દ્વારા કલેક્ટરશ્રીને આજે મળવા માટે અમને બોલાવેલા છે. તમામ અગિયાર કમિટીના મેમ્બરોને અને તમામ કામદારોને અમારી છેલ્લા અગિયાર દિવસ કરતા વધુ સમયથી આ લડાઈ ચાલી રહેલી છે. જે અહીંયા એમને બેઝિક પગારની અમારી માંગણી છે કે અમને લોકોને બેઝિક પગાર મળવો જોઈએ અગિયાર હજાર સાતસો અઠ્ઠાવન અને બેઝિક પગાર પ્લસ સત્તર હજાર રૂપિયા મળવો જોઈએ. બે હજાર પચીસમાં દસ હજાર, બે હજાર છવ્વીસમાં પાંત્રીસો અને બે હજાર સત્યાવીસમાં પાંત્રીસો, એમ ટોટલ અમારો આ બેઝિક પગારની માંગણી છે. મેડિક્લેમ ફૂલ ફેમિલીને મળવો જોઈએ. ત્યારે આજે અમે લોકો અહીંયા માંગણીને લઈને કલેક્ટરશ્રીને મળવા આવેલા છે. મારું આજે આ મીડિયાના માધ્યમથી કહેવું છે કે કલેક્ટર સાહેબને કે આનું નિરાકરણ આજે લાવી દેજો. આ કંપની વાળા એક હતું શાસન છેલ્લા બે હજાર તેર થી ચલાવી રહ્યા છે, કામદારો સાથે અન્યાય કરી રહ્યા છે. આજે જો આ બેઝિક પગારનો નિર્ણય નહીં આવે તો આવતીકાલે હજારોની સંખ્યામાં કંપની ઉપર, જીઆઈડીસીમાં એકસો સાહીઠ કંપનીઓ આવેલી છે, તમામ કંપનીઓ ત્યાં કામદારો દ્વારા આ બ્રિટાનિયા કંપનીને બંધ કરવામાં આવશે.
ભરૂચ એકતા પરિષદના પત્રકારોએ રાજકીય નેતાઓ દ્વારા કરવામાં આવતી ટિપ્પણી મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભરૂચ એકતા પરિષદના પત્રકારો આજે કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. પત્રકારો પ્રત્યે રાજકીય નેતાઓ દ્વારા કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓ સામે વિરોધ નોંધાવ્યો છે. આવેદનપત્રમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પત્રકાર કોઈ રાજકીય પક્ષનો સૈનિક નથી, તેઓ પ્રજા અને સરકાર વચ્ચેની મહત્વપૂર્ણ કડી છે. પત્રકારો સરકારની યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કામ કરે છે. એકતા પરિષદે પણ કહ્યું હતું કે તેમનું સંગઠન દસ હજાર પત્રકારોનું શિસ્તબદ્ધ મંડળ છે. તેમાં તાલુકા, જિલ્લા, ઝોન, પ્રદેશ અને મહિલા વગેરે લીગલ વિંગનો પણ સમાવેશ થયો છે અને સંગઠન માત્ર કાર્ડ ધારકો કે તોડફોડિયા પત્રકારોને સભ્યપદ આપતું નથી. ખાસ કરીને ગુજરાતના ગૃહમંત્રી દ્વારા વારંવાર પત્રકારો વિરુદ્ધ કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓની ટીકા કરવામાં આવી છે. સંગઠને સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ મંત્રીને પત્રકારોની ઇજ્જત સાથે ચેડા કરવાનો અધિકાર નથી, તેમ કહીને એક આવેદનપત્ર ભરૂચ જિલ્લા કલેક્ટરને સુપ્રત કરાયું છે.
હાલમાં આપણા રાજ્યમાં જે મંત્રીશ્રીઓ પત્રકારો વિશે અપશબ્દ જે બોલી રહ્યા છે વારંવાર, એક બે પત્રકારોના લીધે બધા જ પત્રકારોને તોડબાજની સંખ્યામાં ઉમેરો થાય છે, તેના અમારે સખત વિરોધ છે. આજે ભરૂચ પત્રકાર એકતા પરિષદ વતી અમે આવેદન આપીએ છીએ અને ભવિષ્યમાં આવા ઉચ્ચારણો ના કરે મંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ બોલવામાં ધ્યાન રાખે એવી અમારી નમ્ર અરજ છે.
ભરૂચ નેશનલ ટ્રેડ શોપિંગમાં બે ચોરીનો ભેદ પોલીસે ઉકેલી એકની મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે.
ભરૂચ શહેર બીએસએનએલ ઓફિસ સામે આવેલ નેશનલ ટ્રેડ શોપિંગ સેન્ટર ખાતેથી બે મોબાઈલની દુકાનમાંથી ચોરી કરનાર ઈસમને ભરૂચ એ ડિવિઝન પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડી ભેદ ઉકેલી નાખ્યો છે. ગત તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે ચારેક વાગ્યાના અરસામાં બીએસએનએલ ઓફિસની સામે આવેલ નેશનલ ટ્રેડ્સ કોમ્પ્લેક્સ ખાતેથી એસએચકે સ્માર્ટ ટેક નામની મોબાઈલની દુકાનમાંથી એચપી કંપનીનું લેપટોપ તથા ચાઇના કંપનીના ઇયર હેડફોન તથા સ્માર્ટ વોચ સહિત અઠ્યાસી હજાર નવસો નેવુંની ચોરી થઈ હતી. જ્યારે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ આ રાત્રિના આશરે પાંચેક વાગ્યાના અરસામાં નજીકના જ શોપિંગ સેન્ટર એટલે કે આ જ શોપિંગ સેન્ટરમાં આવેલા રાઝા મોબાઈલની દુકાનમાં પણ ચોરીની ઘટના બની હતી, જેમાં સીસીટીવીમાં પણ આરોપી કેદ થયા હતા, જેમાં પણ પચીસ હજારની ચોરીની ઘટના બની હતી. આ બંને ચોરીના ભેદ ઉકેલવા માટે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી તમામ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને ઝડપાયેલો આરોપી મોહમ્મદ ઉર્ફે ઝૈદ અયુબ ઉમરજી પટેલ અને અહેમદનગર મનુબર ગામનો રહેવાસી હોવાની માહિતી સપાટી ઉપર આવી ગઈ છે.
એકતા એ જ લક્ષ્ય સંગઠન દ્વારા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખની શુભેચ્છા મુલાકાત કરાઈ હતી.
ભાજપ ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે પ્રકાશ મોદીની નિમણૂક કરાઈ છે. એકતા એ જ લક્ષ્ય સંગઠનના ભરૂચ જિલ્લા સંયોજક વિકાસ મહેતા અને જિલ્લા અધ્યક્ષ જિજ્ઞેશભાઈ તેમજ ભરૂચ જિલ્લા સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા પહેલી એપ્રિલ બે હજાર પચીસને મંગળવારના રોજ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની શુભેચ્છા મુલાકાત લીધી હતી. પ્રકાશભાઈનું જિજ્ઞેશભાઈ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. વિકાસભાઈ મહેતા દ્વારા હિન્દુઓનું પવિત્ર પુસ્તક શ્રીમદ ભાગવત ગીતાની ભેટ આપવામાં આવી હતી અને જિજ્ઞેશભાઈ અને અન્ય કાર્યકર્તાઓ દ્વારા સંગઠનના સમાજ સેવા ક્રિય કામગીરી અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું.
કરજણ પાસેના ભરથાના ગામ પાસેના ટોલ પ્લાઝા ઉપર સ્થાનિક વાહનોને ટોલ મુક્તિ કરવા રજૂઆત કરાઈ હતી.
નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વડોદરા જિલ્લા સાથે અન્યાય થઈ રહ્યો હોય તેવી રજૂઆત લઈને કરજણ પાસે આવેલા ભરથાણા ગામ પાસે ટોલ પ્લાઝા ઉપર મૌખિક રજૂઆત માટે સ્થાનિક આગેવાનો તેમજ વકીલ એસોસિએશનના પ્રમુખ સહિતના લોકો જોડાયા હતા. સ્થાનિક લોકોને ફ્રીમાં વિનામૂલ્યે જવા દેવામાં આવે તેવી માંગ સાથે તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રાહદારી ઉપર સડસઠ ટકા જેટલો ટોલ વધારો કરવામાં આવ્યો છે, એના વિરોધ માટે કરજણ ટોલ પ્લાઝા ઉપર રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ કરજણ ખાતે આવેલ ભરથાના ગામ પાસે જે ટોલ પ્લાઝા આવેલો છે ત્યાં અમે મૌખિક રજૂઆત કરવા માટે આવ્યા હતા. વડોદરા જિલ્લાને ફ્રી કરવામાં આવે એની રજૂઆતને લઈને આવ્યા હતા. જીજે ફાઇવ ફ્રી કરવામાં આવતું હોય, જીજે સોળ ફ્રી કરવામાં આવતું હોય, તો જીજે સિક્સ સાથે અન્યાય કઈ રીતના કરવામાં આવે છે એને લઈને રજૂઆત કરવામાં આવ્યા છે. તેમજ સડસઠ ટકાનો જેટલા છ મહિનાની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો છે તેને લઈને અમારો સખત શબ્દોની અંદર વિરોધ છે કે સડસઠ ટકા જે ભાવ વધારો છે એ ચલાવી લેવામાં નહીં આવે. વીસ વર્ષ પહેલાં જે રોડ બનેલો એ રોડની અંદર જો સડસઠ ટકાનો ભાવ વધારો કરવામાં આવે છે એ ક્યારેય સહન સહન કરી લેવામાં નહીં આવે. અને વડોદરા જિલ્લાની જે તમામ જનતા છે એને જગાડવાની જરૂર છે. એનું કારણ કે આ લોકો દ્વારા કપડાં ઉતારી લેવા લગીના ભાવ વધારા કરી અને આગામી દિવસની અંદર જો ટોલ ફ્રી કરવામાં નહીં આવે તો અમે અહીંયા ઉગ્ર કરીશું એવી સાહેબશ્રીને રજૂઆત કરી છે.
અંકલેશ્વર નેશનલ હાઈવે મુલત નજીક ટેન્કરની કેબિનમાં ભયંકર આગ લાગી હતી.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહેલા ટેન્કરમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોને જાણ થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. અંકલેશ્વરમાં કાળઝાળ ગરમી વચ્ચે આગ લાગવાના બનાવોમાં વધારો થયો છે. આજરોજ ફરી એકવાર આગનો બનાવ બન્યો હતો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર મુલટ ટોલટેક્સ પ્લાઝા નજીકથી પસાર થઈ રહેલા એક ટેન્કરમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ટેન્કરની કેબિનમાં આગ ફાટી નીકળતા અચાનક સમય સૂચકતા વાપરી ડ્રાઈવર નીચે ઉતરી જતા આ બાદ બચાવ થયો હતો. બનાવની જાણ થતાની સાથે જ ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી ગયા હતા અને પાણીનો માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ટેન્કર દહેજ ઔદ્યોગિક વસાહતમાં જઈ રહ્યું હતું તે દરમિયાન આગની ઘટના બની હતી. જોકે કોઈ જાનહાનિ નહીં થતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.
જૂના તવરા ગામે ક્રિકેટ ગ્રાઉન્ડનું લોકાર્પણ કરાયું હતું.
ભરૂચ તાલુકાના જૂના તવડા ગામે ગામના જ ઉત્સાહી યુવાન પરેશસિંહ અને અમિતસિંહ આ બે ભાઈઓ દ્વારા તવરા ગામના યુવાનો માટે સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે.
તેમનું આ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવા પાછળનો ઉદ્દેશ એક જ છે. હાલ આ દિવસે દિવસે ગ્રામ્ય વિસ્તારોમાં પણ શહેરી વિસ્તાર જેવું વાતાવરણ ઊભું થઈ છે. હાલ જૂના તવરા ગામમાં પણ ખૂબ મોટા પાયે વિકાસ થઈ રહ્યો છે, જેમાં શહેરીકરણના પણ મોટા ભાગના લોકો ગ્રામ્ય વિસ્તાર તરફ રહેવા આવી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ગ્રામ્ય વિસ્તારના લોકોની એકતા જળવાઈ રહે, લોકોમાં સમભાવ જળવાઈ રહે તેવા એકબીજા પ્રત્યે આદર અને સન્માન સાથે રહે તેવા હેતુથી જૂના તવરા ગામના જ યુવા પરેશસિંહ, અમિતસિંહ, આમ આ બે ભાઈઓ દ્વારા ગામના યુવાનો માટે અવારનવાર આવા સુંદર આયોજનો કરવામાં આવતા હોય છે. ત્યારે આવનારા દિવસોમાં ઉનાળુ વેકેશનમાં તવરા ગામના યુવાનો ક્રિકેટ રમવા બહાર ન જવું પડે અને તે તવરાજ ગામના યુવાનો સાથે ક્રિકેટ રમી શકે તે હેતુથી આ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું હોવાની માહિતી મળી રહી છે.
દઢાક બ્રિજ પાસે ગડખોલ ગામના વિવિધ ગામોમાં જતી પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું હતું.
અંકલેશ્વર દઢાલ બ્રિજ પાસે ગડખોલ ગામના વિવિધ ગામોમાં જતી પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. હજારો લીટર સ્વચ્છ પાણી ફુવારા ઉડ્યા હતા. ઉનાળામાં પાણીની ઘટ વચ્ચે પણ પાણી જાહેરમાં બગાડ જોવા મળ્યો હતો. સંબંધિત પુરવઠા વિભાગ દ્વારા લીકેજ બંધ કરવાની કામગીરી પણ શરૂ કરી હતી. ગડખોલ ગામના વિવિધ ગામોમાં પણ જતી પીવાની લાઇનમાં ભંગાણ પડ્યું હતું. એક તરફ ઉનાળાની શરૂઆત સાથે પાણીની અછત સામે આવી રહી છે, ત્યારે વિવિધ જળાશયો અને તળાવમાં પણ પાણીની ઘટ થઈ રહી છે. આ વચ્ચે અંકલેશ્વર પાણી પુરવઠા વિભાગ દ્વારા ગડખોલ જીએનએફસી તળાવ પાસેથી અઢાર ગામોને મીઠા પાણીની લાઇન નાખી છે, જેમાં દઢાલ ગામ પાસે બ્રિજ નજીક જ એક લાઇનમાં ભંગાણ પડ્યું હતું, જેમાંથી પાણી ફુવારા ઉડ્યા હતા અને જાહેરમાં જ હજારો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા.
કીમ નજીક કાછબ ગામ પાસે માર્ગમાં ભૂંડ આવી જતા અકસ્માતમાં બેના મોત, એકને ઈજા થઈ હતી.
હાંસોટ તાલુકાના ઇલાવ ગામના ત્રણ યુવાનો સંજય બુધાભાઈ રાઠોડ, પિયુષ નવીનભાઈ મૈસુરી અને રાકેશભાઈ રમણભાઈ રાઠોડ સુરતના સાયણ ખાતે આવેલ ખાનગી કંપનીમાં નોકરી કરતા હોય સવારે નિત્યક્રમ મુજબ તેઓ બાઇક પર નોકરીએ જવા નીકળ્યા હતા. એ દરમિયાન કીમ પોલીસની હદમાં આવતા કાછબ ગામ પાસે માર્ગ પર અચાનક જ રોડ ઉપર ભૂંડ આવી જતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને બાઇક નજીકમાં રહેલા વીજપોલ સાથે ધડાકાભેર ભટકાઈ હતી. આ અકસ્માતમાં સંજય રાઠોડનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પિયુષ મૈસુરિયાનું પણ સારવાર દરમિયાન મોત થયું હતું. આ રાકેશ રાઠોડને ઈજા પહોંચતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં હતા. બનાવની જાણ થતાની સાથે જ કીમ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને કાયદેસરની કાર્યવાહી કરી હતી.
અનબા મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં ગટરમાંથી ચાર દિવસથી માનવ અંગો મળી આવવાનો મામલો. હત્યારાએ હત્યા બાદ ગટરમાં અડધો અડધો કિલોમીટરના અંતરે અંગો ફેંક્યા, હત્યારાની ધરપકડ. ભરૂચમાં બે દુકાનમાં ચોરી કરનાર સીસીટીવીના આધારે ઝડપાયો. પોલીસે મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી. ઝઘડિયાની બિસ્કિટ બનાવતી કંપનીના કામદારો દસ દિવસથી આંદોલન પર. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ગજવી રજૂઆત કરાઈ. હાંસોટના યુવાનની ગાડી આગળ ભૂંડ આવતા અકસ્માત, બે ના મોત, એકને ગંભીર ઈજાઓ. તો આ હતા અત્યાર સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.